નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 29 તારીખ, 11મો મહિનો 2025 ને વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ 6200 ગુણી પ્લસ નવી મગફળીની આવક છે અને નવી મગફળીની હરાજી અત્યારે ભાઈ શેડ નંબર 4ના ભાઈ ગ્રાઉન્ડમાંથી ચાલી રહી છે. અને ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવી મગફળીના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર. અમારી ચેનલના વિડીયોને ભાઈ લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી તમને નવી નવી માહિતી રોજ મળતી રહે.
11 11 11 11 15 20 25 30 35 40 45 50 કેમનો ગયો 55 60 65 75 80 75 રૂપિયા 80 85 90 95 1200 2 5 8 10 12 15 18 20 22 25 30 35 40 42 45 48 50 52 55 58 60 62 65 68 70 72 75 80 82 85 86 90 92 95 98 13 2 5 8 10 12 15 18 20 18 રૂપિયા 13 18 13 18માં હિન્દુસ્તાન.
ભાઈ 1318 રૂપિયા ભાવ થયો. નવી ગિરનાર 4 મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, દાણે પણ. 1318 રૂપિયા ભાવ નવી ગિરનાર 4 આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી ભાઈ, 1318 આ ભાવ ગિરનાર 4નો આજનો. આ જોઈ લો એના દાણા ભાઈ, 1318 રૂપિયા ભાવ ગિરનાર 4નો આજનો. ના જો આખો વકલ હે ભાઈ.
રૂપિયા 12 15 16 18 20 22 24 26 28 30 11 28 11 28 રામદેવ. હાલો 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 ગાંધી 3 32 34 36 38 40 42 44 46 48 46
29 46 46 46.
ભાઈ આ મગફળીનો ભાવ 1146 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો 1146 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. ના દાણા ભાઈ જોઈ લો, 1146 ભાવ થયો આનો આજનો. આ ઢગલી એલું જ નહીં.
1118.
1151.
60 5 70 75 80 85 90 95 90 90 11 90 ઝડપ રામદેવ 11 90 મહારાજ.
1190 રૂપિયા ભાવ થયો. નવી બીટી 32 મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ મગફળી, જોઈ લો. 1190 રૂપિયા ભાવ નવી બીટી 32 મગફળીના આજના ભાઈ. એના દાણા ભાઈ જોઈ લો, 1190 ભાવ.
10:45 11 11 દઈ દઉં 11 51 52 55 58 60 65 60 રૂપિયા 60 રૂપિયામાં.
ભાઈ 1160 રૂપિયા ભાવ થયો. નવી 37 નંબર મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીને દાણે સારી છે ભાઈ, જોઈ લો. 1160 રૂપિયા ભાવ નવી 37 નંબર મગફળીના આજના ભાઈ. આ એના દાણા ભાઈ જોઈ લો, 1160 રૂપિયા ભાવ આના ભાઈ 37 નંબરના. આખો વકલ આ જોઈ લો.
1072 74 88 82 84 86 92 93 96 94 રૂપિયા.
હલો હારું હારું.
માન 94માં અભિષેક.
ભાઈ, 1094 રૂપિયા ભાવ થયો. નવી ગિરનાર 4 મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1094 રૂપિયા ભાવ નવી ગિરનાર 4ના ભાઈ આજના. એના દાણા ભાઈ જોઈ લો, ગિરનાર 4ના 1094 રૂપિયા ભાવ થયો આનો આજનો ભાઈ. જોઈ લો દાણા ભાઈ, આખો આ વકલ હે ભાઈ.
50, 55, 50, 1000 ને 50, 55, 51, 70, 50, 95, 80, 1075, 75, બોલું ભાઈ, 75, 76, 84, 95, 91, 90, એ 92, 3, 4, 95, 9, 1100, 2, 3, 4, 5, 7, 8, 9, 12, 14, 18, 20, 22, 24, 28, 30, 28, 28 સૂર્ય.
ભાઈ, આ મગફળીનો ભાવ 1128 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં ભાઈ દાણા સારી છે ભાઈ. 1128 રૂપિયા ભાવ આ નવી મગફળીના આજના ભાઈ. જોઈ લો મગફળીની ક્વોલિટી ભાઈ. આ દાણા ભાઈ જોઈ લો, 1128 રૂપિયા ભાવ થયો હે. દાણા સારી છે. આખી આ ઢગલી હે લૂદની.
30, 1000 ને 30, 32, 34, 40, 42, 44, 40, 40, 40, બોલો 1000 ને 1040માં લખો ડીએમ.
ભાઈ, 1040 રૂપિયા ભાવ થયો. 37 નંબર મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 37 નંબરના ભાવ આજના 1040 રૂપિયા ભાવ. આ વકલ આખો.
હાલે હાલે રૂપિયામાં હિન્દુસ્તાન.
ભાઈ, 1125 રૂપિયા ભાવ થયો. નવી ભાઈ મગફળી એ વરસાદમાં પલળેલી ભાઈ, જોઈ લો, પણ દાણે સારી છે ભાઈ. 1125 રૂપિયા ભાવ વરસાદમાં પલળેલી મગફળીના ભાઈ. એના દાણા ભાઈ જોઈ લો, દાણે સારી છે. નાખી આ લૂઝની ઢગલી છે.
15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 75, 80, 85, 90, 95, 11, 2, 5, 8, 10, 12, 15, 18, 15 રૂપિયા, 15 રૂપિયા.
હું નહીં.
ભાઈ, 1115 રૂપિયા ભાવ થયો ભાઈ. નવી બીટી બત્રી મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1115 રૂપિયા ભાવ આ નવી બીટી બત્રી મગફળીના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી અને દાણા ભાઈ જોઈ લો. 1115 રૂપિયા ભાવ. હા, વકલ.
60, 65, 75, 80, 75 રૂપિયા, 1075.
કેટલાનું? હવે 76 હાલને હું બી ગયો. હા, લખો.
હાલો ભાઈ, શું કર્યું? લે 70 રૂપિયામાં અભિષેક.
ભાઈ, આ મગફળીનો ભાવ 1076 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1076 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ.
82, 85, 86, 90, 92, 95, 98, 1000, 2, 5, 8, 10, 8 રૂપિયા,
8 રૂપિયા મોપી છે.
10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 24 રૂપિયા, 24 રૂપિયા, 25, 26, 28, 30, 28,
ભાઈને દ્યો પછી ઉપર હજાર ને ઉપર ઉપર હવે 28. હા, 28 29.
28, 30, 32, 34, 36, 38, 40, 38, 38, 38માં ભેગું કરો.
બસ આવા હા, લખો.
ભાઈ, આ મગફળીનો ભાવ 1038 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1038 રૂપિયા ભાવ મગફળીના ભાઈ. જોઈ લો ભાઈ એના દાણા ભાઈ. 1038 રૂપિયા ભાવનો આજનો ભાઈ.
10, 15, 20, 15 રૂપિયા, 15, 15, 1015. બજરંગ.
ભાઈ, 1015 રૂપિયા ભાવ થયો. મીડિયમ ક્વોલિટી ભાઈ, નવી મગફળી છે ભાઈ, જોઈ લો. 1015 રૂપિયા ભાવ મીડિયમ ક્વોલિટી ભાઈ મગફળીના ભાઈ, પલળેલીના ભાઈ.
40, 50, 55, 85 રૂપિયા, 900, 1050, 1050માં લખી નાખો.
ભાઈ, આ મગફળીનો ભાવ 1050 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, મીડિયમ ક્વોલિટી છે ભાઈ, જોઈ લો. 1050 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી ભાઈ, 1050 ભાવનો આજનો.
સારું છે, ઉભો રે.
ભાઈ, 1048 રૂપિયા ભાવ થયો. મીડિયમ ક્વોલિટી ભાઈ, 39 નંબર મગફળી છે ભાઈ, જોઈ લો ક્વોલિટી. 1048 રૂપિયા ભાવ 39 નંબરના આજના ભાઈ. આખો વકલ હે ભાઈ.
45, 45, 48, 50, 52, 54, 56, 58, 60, 62, 60 રૂપિયામાં લખી નાખો બધું છે.
ભાઈ, આ મગફળીનો ભાવ 1060 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, મીડિયમ ક્વોલિટી છે ભાઈ. 1060 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી મગફળીની. આ ઢગલી એલું જ નહીં.